નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ સમાચાર ડભોઈથી મળી રહ્યા છે રાજપૂત સમાજે રૂપાલાની સામે આવેદન પત્ર આપ્યું પરસોત્તમ રૂપાલાએ કરેલ નિવેદનની લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું હોય રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજે માંગ કરી છે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ક્ષત્રિય સમાજ મેદાને પડ્યો છે વડોદરા જિલ્લા ક્ષત્રિય ભાજપમાંથી રાજીનામું આપશે ત્યારે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ આંદોલન કરશે મોદી સમાજ વિરુદ્ધ બોલેલા રાહુલ ગાંધી ઉપર કાર્યવાહી તો રૂપાલાની સામે કેમ નહીં તે હાલ સવાલો ઊભા થયા છે મોટી સંખ્યામાં ઉપસ્થિત ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા આજ ડભોઈ તાલુકા સેવા સદન ખાતે શ્રીને રાજપૂત સમાજ ડભોઈ રાજપૂત સમાજ કરણી સેના અને મહાકાલ સેનાના સંયુક્ત ઉપ્રમે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ એની વાલી વાણી વિલાસ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અમારો સમાજ મોદીજીના વિજય રથની અંદર હંમેશા આગળ રહ્યો છે પણ જ્યારે અમારી માગણી અને લાગણી પર ઠેસ પહોંચે છે ત્યારે અમે તમારા માધ્યમ દ્વારા કહેવા માગીએ છીએ કે વહેલી તકે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ ઘણા કેટલા સમયથી તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ ઘણા આંદોલનો તમને જોવા મળ્યા છે પણ હજુ કેમ અમને ન્યાય નથી મળતો અમને મોડે મોડો મળેલો ન્યાય એ ન્યાય ના મળ્યા બરાબર છે તો વહેલી તકે અમારી લાગણીને સ્વીકારવામાં આવે અમારે ભાજપ સાથે કોઈ વેર નથી પણ રૂપાલાની જે મતોના ધ્રુવીકરણ માટે રથપુર સમાજને સોફ્ટ ટાર્ગેટ કરીને એ સમાજને ઠેસ પહોંચે એવી જ્યારે વાણી વિલાસ કર્યો છે ત્યારે રાજપૂત સમાજ એને ક્યારેય સ્વીકારશે નહીં રજપૂત સમાજ ક્યારેય કોઈ સામે ઝૂક્યો નથી ને ક્યારેય ઝૂકશે પણ નહીં અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને જો વહેલી તકે એનો ન્યાય નહીં મળે તો અમે આગળ ઉગ્ર આંદોલનો પણ કરીશું અને એક માઇક્રો પ્લાનિંગ સાથે આગળ વધીશું અને પક્ષ વિરુદ્ધ મતદાન કરીશું